નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમાસના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરી આવજો. માગશર અમાસના દિવસે એટલે કે કારતક વદ અમાસના દિવસે આ દેવ વૃક્ષને સ્પર્શ કરી આવજો, જેથી તમારી તમામ સમસ્યાનો ઉકેલ જલ્દીથી જ આવી જશે. કંગાળ વ્યક્તિ પણ ધનવાન બનશે. એટલી બધી ધન દોલત આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. તમારા બધા જન્મો જન્મની ગરીબી દૂર થઈ જશે. વિશ્વાસ ન હોય તો માગશર અમાસના દિવસે પ્રત્યક્ષ કરીને જોઈ લેજો. કારતક મહિનો ખૂબ જ પવિત્ર માસ છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે ચમત્કારી દેવ વૃક્ષો વિશે વાત કરવાના છીએ તે દેવ વૃક્ષોમાં અમાસના દિવસે સ્વયં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. આ વૃક્ષો તમારા ઘરની આસપાસ બહુ જ ખૂબ આસાનીથી મળી રહે છે. આ દેવ વૃક્ષો વિશે સ્વયં મહાદેવ પોતાના પ્રિય ભક્ત રાવણને કહ્યું છે, કોઈ પણ વ્યક્તિ સાચા સમયે સાચા મુહૂર્ત પર આ વૃક્ષને અડીને ચૂપચાપ આવે છે તો તેના ઘરમાં સ્વયં મહાદેવજી વાસ કરે છે, સ્વયં લક્ષ્મીજી નિવાસ કરે છે અને જીવનમાંથી બધા જ કષ્ટો દૂર થઈ જાય છે. જન્મો જન્મની ગરીબી પણ દૂર થાય છે. તમારું ભાગ્ય તમને સાતમા આસમાને પહોંચી જશે. ધન દોલત તમારી પાછળ આવશે. અને એક નાનકડી વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને વચ્ચેથી કાપીને ન જોશો. જીવનમાં તમને ક્યારેય સફળતા નહીં મળે, આખું વર્ષ પરેશાન જ રહેશો. તેથી કરીને વિડીયોને અંત સુધી ધ્યાનથી પૂરેપૂરો સાંભળજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જો તમે માગશર અમાસના દિવસે અમે જે વૃક્ષો કહીએ છીએ તે પ્રમાણે તમે અડવાથી તમારા ઘરની ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, તમે આખું વર્ષ પૂજાપાઠ કે કોઈ પણ ઉપાયો કરીને થાકી ગયા હોય પણ તમને કોઈ પણ પ્રકારનો તેમાં ફાયદો જ ન થઈ રહ્યો હોય તો આ ઉપાય તમારે માગશર અમાસના દિવસે માગશર અમાસ પર આ વખતે દુર્લભ સંયોગમાં આકાશ લાલ થવાનું છે. આ વર્ષે મહાકુંભમાં આવેલા સાધુ એ આ વૃક્ષો વિશે જણાવ્યું છે. તે કયા વૃક્ષો છે તમને હમણાં બતાવીશું અને તે મુજબ સાચા સમયે શુભ મુહૂર્તે તમારે આ વૃક્ષોને અડી લો તો વિશ્વાસ કરો કે તમારા જીવનમાં થોડા જ દિવસો પછી ધનવર્ષા થવા લાગશે, તમારા જીવનમાં ઉન્નતિ થશે અને તમને કોઈ કાર્યમાં કોઈ રોકી નહીં શકે. તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, માગશર અમાસના દિવસે આ દેવ વૃક્ષોને અડી લ્યો છો તો ત્રણેય દેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના તમને આશીર્વાદ મળી જશે.
તો મિત્રો, હવે અમે તમને એવા વૃક્ષો વિશે જણાવીશું જેમને તમારે માગશર અમાસના દિવસે અડવું ખૂબ જ શુભકારી બતાવ્યું છે. માગશર અમાસમાં તમને તેને અડવા માત્રથી શત્રુદોષ, કર્જ, ગરીબી બધું જ સમાપ્ત થાય છે. માગશર અમાસનો દિવસ ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. અમાસના પવિત્ર પર્વમાં કેટલાય એવા વૃક્ષો હોય છે જે દેવ વૃક્ષ કહેવાય છે, દેવી વૃક્ષ કહેવાય છે. આ દેવીના સ્વરૂપ હોય છે, માતા કાળીનું સ્વરૂપ હોય છે, તો તેની પૂજા આપણે જરૂર કરવી જોઈએ. તો મિત્રો, માગશર અમાસના દિવસે તમારે બીલીના વૃક્ષને અડવાનું છે. તેની નીચે ઘીનો દીવો પ્રગટાવી તેના મૂળમાં થોડું સિંદૂર નાખો અને તમારી બધી જ પ્રકારની મનોકામના પૂરી થઈ શકે છે. તમારે પ્રાર્થના જરૂર કરવાની છે. તે પ્રાર્થના છે કે હે બીલી વૃક્ષ, આપ દેવી સ્વરૂપ છો, કૃપા કરી અમારી બધી જ પરેશાની દૂર કરો, અમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, પિતૃદોષ, ગ્રહદોષ, લક્ષ્મી દોષ સમાપ્ત થાય, કૃપા કરી અમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખની વર્ષા કરો. જો તમારા ઘરમાં ધનનું આગમન ઓછું થઈ રહ્યું છે અને પૈસાનો વ્યર્થ ખર્ચ થઈ રહ્યો છે, તો તમે આ વૃક્ષના આવી બધી જ મનોકામના તમે કરી શકો છો. બીજું વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. તેને તમારે અડિયાવવાનું છે, તે ખૂબ જ ગુણકારી છે. આ અમાસના દિવસે તમારે આ કાર્ય જરૂર કરવું જોઈએ. આનાથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે, આર્થિક સ્થિતિ સારી થશે. તો મિત્રો, હવે આપણે ત્રીજા વૃક્ષની જે વાત કરીએ તે છે શમીનું વૃક્ષ. આપણા ધર્મશાસ્ત્રમાં જગદંબાના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. આ સ્વયંમાં જગદંબાનું સ્વરૂપ છે. આના પરમાં જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. જો તમે માગશર અમાસના દિવસે સંધ્યાકાળે શમીના વૃક્ષની નીચે ધૂપ દીવો પ્રગટાવો છો તો તમારી બધી પરેશાની, કષ્ટ દૂર થઈ જાય છે. આ ઉપરાંત શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિના સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર છે તેમના માટે આ બહુ જ સારો ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર પડ્યો હોય તો તમે તે વ્યક્તિના શરીર પરથી સાત વાર સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકો છો. આનાથી તેમના રોગ જલ્દી ઠીક થઈ જાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.